નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે અમારી આ ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં આ ચેનલ પર ખેતીને લગતા અને જીરાને લગતા તમામ વિડીયો આ ચેનલ પરથી જોવા મળી શકે. તમે પણ અમારી સાથે જોડાવા માગતા હોય તો 98240 95656 પર કોલ કરી શકો છો. તમે વેપારી હોય, ખેડૂત હોય તો અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો છો અને માહિતી આપી શકો છો. ત્યારે આપણી સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ડાભી પરસોત્તમભાઈ, જામગટકા, કલ્યાણપુર તાલુકો, દેવભૂમિ દ્વારકા જિલ્લો.
ગામ કયું?
ગામ જામગટકા.
બરોબર. શું કહેશો, આખા ગામના ખેડૂતોએ શું વાવણી કરી છે?
ગામના ખેડૂતોએ કેતનભાઈ પેટ ભરીને જીરું વાવ્યું.
એવું છે એમ ને? કેટલા કેટલા ખેડૂતોએ વાવ્યું છે?
અહીંયા 95% જીરું છે અમારે જામગટકા ગામની અંદર.
ઓહો, 95% જીરું એમ?
95%, બીજું કોઈ વસ્તુ જોવા જ ના મળે.
બરોબર. પેલી સાલ શું આવ્યું હતું તાણ બધાએ?
ગયા વર્ષે?
હા,
ગયા વર્ષે થોડાક ધાણા વધારે હતા કેતનભાઈ. આ વખતે આ ભાવ, જીરાના ભાવ જોઈને આપણે ટૂંકમાં જીરા જ બધે ટૂંકમાં વાવી દીધા.
બરોબર
થોડોક પાણીનો પ્રોબ્લેમ છે, પાણી હતા નહીં,
બરોબર બરોબર
એના હિસાબથી જીરું વાવી દીધા.
બરોબર બરોબર
નકર ગયા વખતે ધાણા પુષ્કળ વાવેતર, જેવું ધાણાનું હતું આજુ વખતે એવું જ પાછું જીરાનું છે.
બરોબર બરોબર. એટલે કોઈ પેલી સાલ જયારે ધાણા વાયા એટલે ભાવ ઘટી ગયા, ધાણાના ભાવ ઘટી ગયા ને હાલ વાવેતર થયું એટલે પાછા જીરાના ઘટી ગયા.
હા હા હા, જીરાના ઘટી ગયા. હજુ ખરે જીરાના ભાવ જોઈને વાવેતર થયા છે અને પાણીની કમી છે એના હિસાબે થયા છે.
બરોબર બરોબર બરોબર.
બે વસ્તુ છે.
કે કેટલા દિવસના થયા જીરા?
જીરા મારે 65 થી 70 દિવસની અંદરના છે. એક બે દિવસ બાકી છે 70 દિવસમાં.
બરોબર. ના, કેટલા વીઘામાં કરી છે ખેતી આ વખતે જીરાની?
જીરાની 30 વીઘાની ખેતી કરી છે કેતનભાઈ.
30 વીઘાની એમ ને? 5%માં શું વાવ્યું છે તાણ ખેડૂતો આ વખતે?
5%માં વાવ્યા છે, કોઈ ઘઉં વાવ્યા છે, થોડા ઘણા ચણા છે,
બરોબર
મેથી છે, એ બધો પાક આવી જાય 5%માં એમ.
બરોબર બરોબર. તો જીરા કેવા છે આ વખતે ત્યાં?
જીરા ટૂંકમાં 40% તો ઉતરી જ ગયા છે.
40% ઉતરી ગયા છે એમ?
40% ઉતરી ગયા છે, એમાં 60% જેવા રહ્યા છે.
60% જેવા રહ્યા છે એમ?
હા, 40%નો ઉતાર.
એટલે કે કયો રોગ આવ્યો છે?
રોગ બસ નીચેથી પીળીઓ આવે, ચરમી, આ ચરમી કહે છે ને, અને છોડનો કઈ વિકાસ નહીં થાય,
પીળિયો. બરોબર બરોબર.
બસ એવું થાય. અને આટલા ને આટલા થયા ઉપર ઉપર થોડા થોડા દાણા લાગે અને છોડનો કઈ વિકાસ નહીં થાય.
હમ બરોબર. વિકાસ નહીં થતો એમ ને છોડનો?
હા હા હા.
બરોબર. એટલે સુકારો આવ્યો છે કે આ બીજો જ કહેવાય રોગ?
હા, સુકારો સુકારો જ કહેવાય.
સુકારો છે એમ.
અને અમારી ભાષામાં એવું કહે છે કે પીરી ચરમી કહે છે.
પીરી ચરમી.
હા, પીરી ચરમી.
બરોબર. એટલે કેટલા ખેડૂતોના પીરી ચરમી છે?
એવા 40% સમજી લ્યો ને.
40% ત્યાં છે, બગાડ જ છે એમ ને 100માંથી?
હા, સરેરાશ 100 માંથી 40% ખેડૂતને બધેને છે.
બરોબર બરોબર. ના, પેલી સાલ કેટલું હતું વાવેતર?
ચોલી સાલ 15 વીઘાનું હતું.
એમ નહીં, બધા કેટલા ખેડૂતોએ વાવ્યું હતું, કેટલા ટકા તો ગામમાં?
એટલે ગયા વર્ષે ને?
હમ હમ ગયા વર્ષે.
હા, ગયા વર્ષે ટૂંકમાં કેતનભાઈ 35-40% જેવું તો મૂળ વાવેતર જ હતું.
35-40%, આખા ડબલ થયું. પણ એમાં નુકસાન તો પેલી જીરા કેવા હતા?
જેવું. જીરા એકદમ બેસ્ટ હતા.
પેલી સાલ બેસ્ટ હતા એમ ને?
હા, બહુ સારા હતા. અમારી બાજુની વાત કરું,
હમ, બરોબર. તો કેટલું કેટલું મળ્યું હતું વીઘે ઉત્પાદન?
અમારી બાજુ સારા હતા. વીઘે મારે ટૂંકમાં હું મારી વાત કરું તો મારે 10 મણ જેવું નીકળ્યું હતું.
હમ વીઘે 10 મણ.
હા, 10 મણ.
બરોબર બરોબર. આ વખત શું લાગે છે, 4-5 મણ?
આજુ ખરા 4-5 મણ, એથી વધારે નહીં.
બરોબર. એટલે 20 વાવેતર તો વધ્યું છે, પણ ઉત્પાદન તો એટલું ને એટલું થશે.
હા, એટલું એટલું બસ. આ ઉત્પાદનની દ્રષ્ટિએ એટલું જ થશે.
બરોબર બરોબર. શું કહેશો, તમારે કંઈક ખેડૂતોને કહેવું હોય તો?
ખેડૂતોને તો બીજું શું કહેવાનું આમાં ટૂંકમાં કેતનભાઈ કે માપે માપે મહેનત કરાય.
બરોબર.
હજી આની ઉપર માર ઘણા છે થાર ચાકરના.
શું કહો છો?
ટૂંકમાં દવામાં ટૂંકમાં એની ટૂંકમાં છાંટતી રહેવાય
હમ.
અને બહુ ખર્ચા ના કરાય એમ.
બહુ ખર્ચા ના કરાય, બરોબર, સાચી વાત છે.
અમારી ભાષામાં માપે ખર્ચા કરાય એમ.
માપે ખર્ચા કરાય એટલે થોડું ઓછા ભાવ મળે તો બી તમારે ઘરમાં પાણી ના આવે.
હા, કારણ કે ઓલા ભાવ જે મળ્યા છે ને એ ભાવ નહીં મળે એમ.
આખો ભાવ ના મળે, સાચી વાત છે. એ ભાવ તો નહીં જ મળે.
એટલે એના હિસાબથી ખેડૂત બિચારા અંધરા હોય કે આપણે સારામાં સારી દવા લેવી ને સારામાં સારી છાંટવી.
હમ હમ
જેવો રોગ એવી દવા છટાય, પણ નોર્મલ દવા છે અટાણે ટૂંકમાં હલવી લેવાય એવું વાતાવરણ અમારી બાજુ એવું છે એમ.
હમ બરોબર બરોબર. ઓકે ઓકે ઓકે, સારું ચલો.
એવું છે સાહેબ.
બસ બસ, ઓકે ઓકે, સારું ચલો તાન બીજી વાર આપણે વાત કરીશું, મળતા રહીશું આ રીતે.
બાકી ભલે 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 સાહેબ,
ભલે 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 ભલે.
ભલે.